મારું નામ કે અભિષેક શુક્લ છે શું આજે મારી ઓફિસ છે અયોધ્યા ચોક પર દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વિરલ હાઇટ્સમાં વિરલ હાઇટ્સ બિલ્ડિંગની પાછળની બાજુનું પાર્કિંગ અમારું જે ગવર્મેન્ટ અપ્રુવ જે પાર્કિંગ છે એ પાર્કિંગમાં અમે અમારા વાહનો પાર્ક કરેલા હતા ઓફિસના બધા મેમ્બર્સના અને અમારા બધાના તો ટ્રાફિક પોલીસ એ વાહનો ગેરકાયદેસર રીતે પાર્કિંગના વાહનો ટોઇન કરીને લઈ ગયા અમે ઘણી બધી રજૂઆત કરવા માટેની અને રિક્વેસ્ટ કરવાની પ્રયત્ન કરેલા પણ ટ્રાફિક પોલીસ વગર ગાડી હંકારી મૂકવાની ગણતરી કોઈ રજૂઆત એડવોકેટ તરીકે હું રજૂઆત કરું છું એમને જણાવું છું કે હું એડવોકેટ છું મારો મેમો લઈ નહીં તમે જો મને અત્યારે મૂકી દેતા મારે કોર્ટે જવાનો સમય છે કાયદામાં જોગવાય છે સુપ્રીમ કોર્ટના ઘણા બધા ગાઈડલાઈન છે કે જયારે કોઈ પણ એડવોકેટ કોર્ટે જવા જતા સમયે કોઈને રોકવા નહીં એવી એવી ગાઈડલાઈન ઘણી બધી હોવા છતાંય ક્યારેય પણ એક પણ વસ્તુ સાંભળા વગર કોઈ કરીને લઈ ગયા પાર્કિંગ માં પડેલા વાહનો પાછળની શેરીમાં એવી એવી શું જરૂરિયાત આવી કે આ પાંચ છ સ્પેસિફિક વાહનો જ ઉપાડીને લઈ જવા એ સિવાય આગળના બિલ્ડિંગમાં એના પછીના બિલ્ડિંગમાં ઘણા બધા એજ લાઈન માં વાહનો પડ્યા હતા ચાર વાહનો થી ગાડી નથી ભરાઈ ગઈ એનું પણ સીસીટીવી અને બાકીનું બધું રેકોર્ડિંગ છે મારી પાસે એ રજૂઆત કરવા હું સીપી ઓફિસે હાલ જાઉં છું કે પાર્કિંગ ના પડેલા વાહનોને કેવી રીતના કાયદાકીય રીતે કરીને લઈ જઈ શકાય આ જો એડવોકેટ ને આ પ્રશ્ન થતો હોય તો જાહેર જનતા ને કેટલી બધી મુશ્કેલીઓ વેઠવી પડતી હશે વાહનો ગાડીમાં વાહન ઉપર બેઠા હોવા છતાંય ટોઈંગ કરી લેવા આવા ઘણા બધા બનાવો અમારી સામે આવતા હોય છે ઘણા બધા હસીલો કહેતા હોય છે ફોર બેઠા હોય એમ છતાંય સીધા લોક મારીને વહે જાય છે કઈ રીતના પાર્કિંગ કેને કહેવાય પાર્ક કરેલું વાહન

અમે ટ્રાફિક પીઆઈ સાહેબને તથા સીપી ઓફિસ હાલ જાય છે રજવાત કરવા બિલ્ડિંગ નું અલોકેટ પાછળ નું જે પાર્કિંગ હોય કાયદાકીય રીતે એ પાર્કિંગ માં જ અમારું વાહન હતું કોઈ રોડ ઉપર કોઈને અડચણ પડે એવી કોઈ પણ જગ્યાએ અમારું વાહન હતું જ નહીં એમ છતાંય ખબર નહીં કેવી રીતના અને કોની રજૂઆતથી આવી રીતના પાર્કિંગમાંથી ગાડી લઈ જાય એ પણ અમને જણાવ્યું નથી બસ કોઈનો ફોન આવ્યો અને અમે લઈ જાય છે આ કેવી રીતના આજ સામાન્ય જનતાનો પણ પ્રશ્ન છે ને એડવોકેટ તરીકે અમારો આજ સેમ પ્રશ્ન છે